અમરેલી જિલ્લાના જાફરાબાદના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા રમજાનઈદની નમાઝ અદા કરવામાં આવી હતી. જાફરાબાદ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા તુર્કી મસ્જિદ, નગીના મસ્જિદ, રજા મસ્જિદ, મસ્જિદ એબુકર તેમજ જુમ્મા મસ્જિદ ખાતે નમાઝ અદા કરવામાં આવી હતી. મુસ્લિમ સમાજ દ્વારા પગપાળા કરીને ઈદગાહમાં રમઝાન ઈદની નમાઝ અદા કરી, મસ્જિદમાં નમાઝ અદા કરી, જેમાં તુર્કી મસ્જિદમાં પણ નમાઝ અદા કરી હતી. સમાજ દ્વારા એક ફંક્શન રખાયું હતું અને જેમાં ટાઉન પોલીસ સ્ટેશન ભાસ્કર, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભગુભાઈ સોલંકી, જાફરાબાદ નગરપાલિકાના ચેરમેન કનૈયાલાલ સોલંકી, બાલકૃષ્ણભાઈ વકીલ, શહેર ભાજપ પ્રમુખ સંદીપભાઈ પ્રવીણભાઈ બારૈયા, યોગેશભાઈ બારૈયા તેમજ સમાજના આગેવાનો એકબીજાને ગળે મળીને મોં મીઠું કરી અને દુઆ તથા પ્રાર્થના કરી હતી. આ રીતે દેશમાં ભાઈચારો અને અમન શાંતિ હંમેશા રહે તથા અમારો દેશ વિકાસની પ્રગતિ કરે તેવી આશા સાથે મુસ્લિમ સમાજ દ્વારા દુઆ કરવામાં આવી હતી.
પવિત્ર દિવસે જો ન્યાસભાઈ વાત કરીએ એમ ત્રીસ ત્રીસ રોજા રાખી અને આજે આ પવિત્ર દિવસ ઉજવવાનો હોય ઈદનો, ત્યારે ખરેખર આપણે એક જાફરાબાદ એવું ગામ છે કે કોઈ પણ તહેવાર હોય, હિન્દુના હોય, મુસ્લિમના હોય કે કોઈ પણ તહેવારો હોય, આ તહેવારો શાંતિથી જ ઉજવાય છે. અને એક મોટા મોટો જાફરાબાદને એક પહેલ એવી છે કે બીજી જગ્યાએ જોવા ઓછું મળે છે કે મુસ્લિમ સમાજના તહેવારો હોય તો હિન્દુ સમાજના આગેવાનો જાય, હિન્દુ સમાજના તહેવારો હોય તો મુસ્લિમ સમાજના આગેવાનો. પણ આ જાફરાબાદમાં એક પરંપરાગત એવી એક સાથે રહીને એક પરંપરા જ એવી થઈ ગઈ છે કે કોઈને એવું નથી લાગતું કે અમે હિન્દુ છે કે અમે મુસલમાન છે.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.